ક્રમ અનુસાર એટલે કે તમે જે સમયે પ્રભુને યાદ કરતા હો ને એ સમયની લીલાનું ચિંતન કરો. જેમ તમે બધા સેવા આદિથી નિવૃત્ત થઈ અને બપોરના સમયે ઠાકોરજીનું સ્મરણ કરવા બેઠા, આપણે કહીએ ભગવાનને યાદ કરો, એમ તમને કહું ભગવાનને યાદ કરો તો તમે આમ આંખ બંધ કરીને શું યાદ કરો? ચલો તમને પ્રશ્ન કરો, હું તમને જો બધાને કહું ચલો ભગવાનને યાદ કરો, તો તમે આમ આંખ બંધ કરીને શું યાદ કરો? લોકો આમ વિચારે આ ઠાકોરજી યાદ કરું, પેલા ઠાકોરજી યાદ કરું, આ સ્વરૂપ યાદ. તમને યાદ શું આવે? કયું સ્વરૂપ અને કઈ લીલા, શું યાદ કરવું જોઈએ? સીધો પ્રશ્ન તમને સાવ સાદો કરું, તમારા માથે બિરાજતા ઠાકોરજીનો ચહેરો તમને યાદ છે? આમ આંખ બંધ કરો તમને મુખારવિંદ યાદ આવે? સાવ સહેલો પ્રશ્ન. જેને 10-20 વર્ષથી તમે સેવા કરો છો, તમને તમારા ઠાકોરજીનું મુખારવિંદ યાદ છે? હવે સ્વરૂપ નિષ્ઠા જ નથી, સ્વરૂપાસક્તિ જ નથી, તો પછી ભક્તિ આગળ કેમ વધશે? હવે આ તો બેસિક પ્રશ્ન છે ને, પહેલું ડગલું. પ્રભુનું ચિંતન ને આગળ તો પછીની લાત. આંખ બંધ કરો તો તમને તમારા સેવ્યનું મુખારવિંદ આંખ આગળ આવે? સાવ સહેલો ને બેઝિક પ્રશ્ન, સાવ પહેલું ડગલું. હવે જેને પોતાના સેવ્ય જ યાદ ન હોય, એની જ આસક્તિ ન પ્રગટી હોય, સ્વરૂપાસક્તિ ન જાગી હોય, પછી એમ કહો કે અમારું મન ભટકે છે ને ખોટા વિચાર સેવામાં આવે અને મન નથી લાગતું, તો ના જ લાગે ને. ક્યાંથી લાગે? કારણ કે મન પ્રભુનું એ આસ્વાદ કરાવ્યો જ નથી. હવે ઘરે જઈને કાલે એવા ધારી ધારીને જોજો ઠાકોરજીને કે એમનો મુખારવિંદ તમને યાદ રહી જાય. આ તો પહેલું ડગલું છે, સાવ પ્રથમ ડગલું કહેવાય. ભગવાન એટલે બસ તમારા માથે બિરાજતા ઠાકોરજી. કોઈ કે ઠાકોરજીને યાદ કરો તો તમને તમારા લાલનનું, શ્રીનાથજીનું મુખારવિંદ યાદ આવવું જોઈએ. પણ યાદ આવવું જોઈએ, પણ કયું? લીલા સર્વા ક્રમાગતા. જે સમયે ચિંતન કરવા બેઠા ને એ સમયની લીલાનું ચિંતન કરવું, એમ આપણા આચાર્યો કહે. સાંજે તમે ચિંતન કરવા બેઠા તો સાંજની આવનીની લીલાનું ચિંતન કરો કે જ્યારે ઠાકોરજી ગાયોને લઈને પધારે. અમારા ગોપાલદાસ કેવું સુંદર વર્ણન છઠ્ઠા આખ્યાનમાં કરે. સાંજના સમયે ઠાકોરજી ગાયોને લઈને આવી રહ્યા છે. એ સ્વરૂપની લીલાનું ચિંતન કરવું, જે સમયની લીલા હોય. એમ જ સેવામાં પણ, સેવા કરવા તમે બેઠા હો, ભલે કલાક સેવા કરો છો, પણ લીલા સર્વા ક્રમાગતા.
કલાક સેવા કરો. ઘણી વાર કે સવારે તો અમને ટાઈમ નથી રહેતો, તો બપોરે જગાવો. આપણે ત્યાં ઉત્તમ પક્ષ એ છે કે સવારે કરો, પણ સાવ સેવાથી વંચિત રહો એના કરતા બપોરે મંગળા કરાવો તો ચાલે. તો કે બપોરે જગાવાય, અચ્છા તો સવારે પડાવાય? તમે એમ કહો છો કે બપોરે જગાવાય, તું એમ પ્રશ્ન કરું કે સવારે રાત પડે છે પડાઈ દો છો? સવારે તો તમે રુચિ રુચિ સખી અંશે ઠાકોરજી જુએ કે હમણાં તો સૂરજ ઉગ્યો અને તું રાત પાડી દે છે, પણ એ તો પડી જાય છે. જો સવારે તમે રાત પાડી દો એવા સમર્થ છો તો બપોરે તમે સવાર પાડી શકો એવું પણ સામર્થ્ય તમારું છે. અને સામર્થ્ય મહાપ્રભુજીએ તમને આપ્યું છે. પુષ્ટિ માર્ગે કાલો નિયામક. અહીંયા કાલ પણ પ્રભુના સેવક બની અને સેવામાં આવે છે. એટલે તો આપણે ત્યાં ચતુર્ભુજદાસજીની વાર્તામાં ખટ ઋતુમાં ઋતુઓ પણ સખી બનીને પ્રભુની સેવા કરે છે. અને એટલા માટે સવારે કલાક સેવા કરો, થોડું કરો પણ મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણે કરો. સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. પુષ્ટિ માર્ગમાં આપણે કહીએ ભાવના ભૂખે બરાબર, પણ અહીંયા રીત અને પ્રીત બંનેનું મહત્વ એટલું જ છે. જેટલું પ્રીતનું મહત્વ એટલું જ રીતનું મહત્વ, કારણ કે આ રીત સાધારણ નથી, આ વ્રજભક્તોની રીત છે, વ્રજજનકી. અને એટલા માટે દરેક વૈષ્ણવે થોડીક સેવાની જો ચર્ચા કરું, લીલા સર્વા કર્માગતા, સેવાની જો ચર્ચા કરું તો પહેલું ડગલું બ્રહ્મ સંબંધ ઘરમાં બધાએ લેવું. બ્રહ્મ સંબંધ લીધા પછી ગુરુજન વલ્લભકુલ પાસે જઈ અને સેવા માટે વિનંતી કરવી. અને સેવા પધરાવાનું કહીએ એટલે જે હાથમાં સ્વરૂપ આવ્યું લઈને પુષ્ટાઈ નહીં આવવું. પછી લોકો દુખી થાય, લો પેલાના લાલન તો આટલા મોટા ને અમારે તો સાવ નાના, પેલાને તો આવું સ્વરૂપ ને અમારે તો આવું, પછી એનાથી ઉત્તમ બીજું કોઈ ના લાગવું જોઈએ. એટલે પુષ્ટાવામાં પણ બહુ ઉતાવળ નહીં કરવી. તમને જે સ્વરૂપમાં આસક્તિ હોય એ સ્વરૂપ પધરાવીને લાવવું અને પછી પુષ્ટાવવું, પુષ્ટાવીને ઘરે પધરાવવું. જે પ્રકારે તમે સેવા કરી શકતા હોય એવી આજ્ઞા માંગવી કે તમે મિશ્રી ભોગની, સૂકા મેવાની, લીલા મેવાની, દૂધઘરની, નાગરીની, અનસકડીની, સકડીની, જે રીતે આજ્ઞા તમને વ્યવસ્થા તમારી જે રીતે સચવાતી હોય એ પ્રમાણે આજ્ઞા લેવી. આજ્ઞા લઈને ઘરમાં આપણે એક મંદિર સિદ્ધ કરાવીએ. મંદિર ના હોય તો ઝાંપીજી સિંહાસન લઈ આવીએ પહેલા અને એમાં ઠાકોરજીને પધરાવીએ. મંદિર પણ જ્યારે બનાવો તો આપણે ત્યાં શિખરબંધ મંદિર નથી હોતું, આપણે ત્યાં નંદાલયનો ભાવ છે. પુષ્ટિ માર્ગમાં મંદિર એક જ છે અને એ છે શ્રીનાથજીનું મંદિર, બાકી બધી હવેલીઓ છે. હવેલી એટલે સુસજ્જ ભવ્ય ઘર, ફારસી શબ્દ છે હવેલી. હવેલી એટલે સુસજ્જ, એટલે નંદ બાબાનું ઘર.
આપણે ત્યાં નંદાલય છે અને દેવાલય એક શ્રીનાથજી છે. તો એ નંદ બાબાનું ઘર એવું નંદાલય ભાવના કરવી, જેમાં ઠાકોરજી બિરાજ્યા હોય, સૈયા મંદિર હોય, સૈયાજી હોય, એવું સુવ્યવસ્થિત પુષ્ટિ માર્ગીય પ્રણાલિકા પ્રમાણેનું મંદિર સિદ્ધ કરાવવું. પ્રભુ પધરાવવા અને ભલે કલાક કરો પણ અષ્ટયામની ભાવના કરવી. લીલા સર્વા ક્રમાગતા. ઠાકોરજીને જ્યારે જગાડીએ પોડ્યા હોય ત્યારે ઝારી બંટા લઈ નવા ભરી સિંહાસન પાસે પધરાવવા, મંગલ ભોગની બધી તૈયારી કરી. જો આ અષ્ટયામ સેવા શું છે? એ ઠાકોરજીનું વ્રજમાં ડેઇલી રૂટીન છે, નિત્યની ઠાકોરજીની લીલા છે. એટલે કે ઠાકોરજી જાગે અને છેક પોઢે ત્યાં સુધી વ્રજવાસીઓ ઠાકોરજીને જે રીતે લાલ લડાવે છે એ લીલાનું અનુકરણ એ આપણી અષ્ટયામ સેવા. એટલે કે પ્રભુને પધરાવી વ્રજભક્તોનો આનંદ લેવો, વ્રજવાસીઓને સારસ્વત કલ્પમાં જે પ્રભુ સેવાનો આનંદ મળ્યો એ સેવાનું સુખ લેવું, એનું નામ સેવા છે. અને એની ભાવના આપણે કરીએ. ઠાકોરજીના જ્યારે નંદાલયમાં સવાર પડે, ચારે બાજુ પક્ષીઓનો કલરવ થવા લાગે, ગૌશાળામાં રહેલી ગાયો ગળામાં બાંધેલી ઘંટડીઓના રણકાર કરે, સખાઓ આવીને શંખનાદ કરે અને વ્રજવાસીઓ આવી ગયા છે ચોકમાં, આખો ચોક ભરાઈ ગયો છે પ્રભુના દર્શન માટે. અને ઠાકોરજી તો ગાઢ નિંદ્રામાં સૈયા મંદિરમાં પડેલા છે. યશોદાજી પધારે અને પ્રભુને ગાઢ નિંદ્રામાં સૂતા જુએ એટલે એમ થાય, હજી મારો લાલન કેવો શ્રમિત થયો છે, હજી ભલે થોડી વાર સૂતો. ફિર ફિર કે જાકે કમલ નયન કો નાહી જગાવે. જગાવવાની હિંમત થતી નથી યશોદાજી. પણ અહીંયા બધા જ વ્રજવાસીઓ આવી ગયા છે, મંગલ ભોગની તૈયારીઓ થઈ ગઈ છે અને લાલનને જગાવવા માટે યશોદાજી પધાર્યા છે. લાલન જાગો હો ભયો ભોર.